બાજુ માર ચિયો ગલ્લો મેલી ગયો, રાતે રાત ચિયો મેલીને જતો રહ્યો. હવે શું કરવાનું? આ આવે તને ખબર પડે તારામાં. હવે રાતનો મેલીને જતો રહ્યો કેવું પડે? આ ગલ્લો હોય ખોલ્યો ને એમાં તો બાજુ મેલીને જતા રહ્યા, શું કરવાનું લ્યો.
હા, હવે વળ્યો ઇસ્ત્રી વાળો. લાવી જાઉં બસ. એ ઉભા રહેજો, તે મોડું કર્યું.
હા, મોડું મારું બધું થઈ ગયું, 9 વાગી ગયા, શું કરવાનું?
એટલે આમ તો ચાંદની વાટ જોઈ રહ્યો હતો. લ્યો, વળતે હાલતા હતા ઇસ્ત્રી કરીને.
એટલે પેન્ટ તો ધોઈને આલું તું યાર.
એટલે એ તો ઇસ્ત્રી કરે એટલે હરખું થઈ જાય.
એટલે પણ મારા વાત કરે ભાઈ, નકરું ગંધાય છે પછી.
એટલે અસલ તો છે કે યાર, કેવું
શું યાર, જેવો હોય લઈ લઈને હેડ્યા આવો.
વળતે અંભારીને હાલતા જજો ગલ્લા ઉભી.
એ તો વાંધો નહીં, એ સારું.
હા,
એટલે આ ચોથી પોટકા લઈને વળ્યો અત્યારે માણસો ઉઠે ચોથી આયા, મારે તો દાડો બગાડ્યો, ગલ્લો કર્યો તો આનું મોઢું ચો વહેલા વહેલા ધોઈ અળવો ફરી દવા દ્યો.
હા હા, પેલા ગરાકના અસલ અસલ લુગડો પટાઈ દઉં, તે ગરમ થવા દો બરોબર નહીં. હા, એટલે પેલા હું હાર્યું થઈ ગયું, ગોઠવી ગયું, એટલે ઇસ્ત્રી ગરમ થઈ જાય. હા, હવે પાટલી લેવા દે મને.
એય લે પાટલી ચો લઈ જો ના ગલ્લો તે મેલ્યો.
અલ્યા અલ્યા, ગલ્લો મેં મેલે પણ તારે બે પાટલી તો સી
એટલે બે પાટલે મારી છે, બે પાટલી ના ગલ્લો છે. રાતે રાત હું તો કઈનો વિચાર કરો, હું રાતે રાત ચિયો મિલી જો આ ગલ્લો દોડમાં આવીને.
તે ધંધો કે ના કરા વાત કરે, ગમે તે મેલે.
પણ ધંધો તું ચેમ માર ખાઈ પીને હોય થયો હતી, તમાકુ વાય તો દોડમાં તમાકુ હળગાય, જે પેલા પરીક્ષામાં કોપી નહીં મારતો એટલે તું ધંધામાં કોપી મારે.
અલ્યા, તારે પોનનો ગલ્લો વાત કરે, મારે સ્ત્રીનું છે, તું કા કાયો થઈ છે?
એટલે ફોન નો ગલ્લો પણ કોઈ ફોન ખાવા આવ્યું હોય પછી ઇસ્ત્રી કરાવીને જતો રહો, મારે શું લેવાનું?
તો હા, ખરેખર બહુ ઝેરીલો થઈ ગયો હમણાંથી તો.
ઝેરીલો બસ તું રાતે રાત ગલ્લો પાટલી નડવાની જ નહીં, તાર લાવી દેજે નવી જા.
એમ નહીં, વાપર મારી વાત.
ના ભાઈ
તારા ઘરાક પેલી પાટલી બે છે, મને ઘડીક વાર આવેલા, મારા ઘરાક આવીને બે યાર. તું
ગરાક નહીં, તું કાલથી ગલ્લો જ હોયથી ઉઠાઈ લેજે.
ગલ્લો તો ઉઠાવું વાત કરું છું.
નહીં તારી જગ્યા હોય કણ મેલ દીધો લ્યો રાતે રાત આવીને.
ગલ્લો તો એકે દાડો હોયથી ઉઠશે જ નહીં. તાર જે તોડું તોડી લેજે જા.
હા પાછા ઉપરથી પાટલી લેવા આવ્યો, તારા હાથમાં રે પેલી બાજુ.
હવે તો વધારે ગલ્લો રાખે ને બીજા બાજુ બે ગલ્લા બીજા મેળવરાવું વરાશે. હવે આટલું બધું ઝેર કેમ કરે?
મારે કેટલો હોય થયો પણ આ ઇસ્ત્રાનું લઈને આવ્યો. જિંદગીમાં કોઈ દાડો તારી લુગડા ઇસ્ત્રી વાળા પહેર્યા છે?
ધંધો કરવા તો બધું બધું લઈને આવે. તું સોનો મનો હોય તાર ગલ્લાની વરાશ.
બધું લઈને આવે
પાટલી આલી તો શું કહી દો મોય મોટો અમિયાણો લઈને આપણો થયો છે તે.
નહીં હાલું એ પાટલી.
હવે અંદર બે જોયું કા બે મારો અમે મારા ખોટો ધંધો બગડે યાર, ખોટું તારું મોટું જોવું ને તારે વહેલા તું અંદર બે છે ગલ્લા
હું તો માર પાટલી ઉપર ગમે એ બેહો, હું તો માર પાટલી ઉપર બેઠો. પણ
પાટલી બાટલી બધું એકદમ ના હોય ને. રાતના રાતે રાત ગલ્લો મેલે ને રાતે રાત પાટલી ઉઠાઈ દેવરા ઓરે.
લ્યા તારે તો આ લુગડા હાલ લાયા તા, લુગડા ચેવા કઈ નાખ્યા હતી? કાલ પહેર્યા છે.
હા
આ પેન્ટ ને પેન્ટ કેવું કરાઈ નખાય છે.
હાલો કાકા, ફેશન છે. એટલે ફેશન નહીં, સડી ગયું છે. ફેશન છે, સડી ગયું છે તોય.
એટલે આ જોજે, આ કાલ નવા લાઈન પહેરે, કાલ નવા લાઈન પહેરે.
આવી ફેશન ના આવે ભલા મોણા.
લે હેડજી પીણી ઇસ્ત્રી કરાઈ આવે હેડ.
આપણો નવો કલર જોઈએ.
ઓય અરે ફેશન નહીં.
ના ના, ફેશન. કાકા, ફેશન છે.
અરે આવી ના કરાવરા યાર, હોળ હોળ ના ચાલે.
અરે ફેશન નહીં આરે હો, આનું પાણી લઈ જાવ.
અરે
વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ વાજા, યાર મારો દોસ્ત બન્યો વર રાજા.
આર્યો
એક લુગડું સારું રહેવા દેતો નહીં.
એટલે દવાખાનું નહીં ભાઈ, વાયકણ શું થયું ભાઈ ને?
અરે અઘરા કરો કરો કરો,
અલ્યા એ, અલ્યા પણ આ તો દવાખાનું નહીં હોય, હોય હું કામ લઈને આયા?
ઇસ્ત્રી કરાવવા લઈને આયા.
અલ્યા પૈસા બિસ્ત્રી તો હું લુકડા તમે કાઢી લાવે તો કઈ નાખો.
અરે એમને હોળ હોળ પછરા કરાવતો. ઉઘાડી છે, ઉઘાડો
હારું ઊંઘાડ, બરોબર ઊંઘાડ જડજો.
ઉઘાડો.
કાકા,
એટલે એક જ જોડી છે ને યાર, સલાવવાના છે હમણાં 12 મહિના.
આપણે એક કામ કરો, તમે એના પગ પેન્ટ નહીં ઇસ્ત્રી કરવાની, પગ બહાર
હોય
આખો આખો આખે આખો ઇસ્ત્રી કરી નાખવાનો.
કાઢો, પગ બહાર કાઢો. હવે અરે હાલ હમણાં જીતું ડોર થઈ જાય.
આ સડી ગયું જોજો. અને કે ફેશન.
આ ઉતરતું જ નહીં.
બોગા નહીં પાડે ને પાછું ગરમ લાય છે.
નહીં પાડે નહીં.
લ્યો
ઘણી વાર થાય તો ઘણી વાર બળશે.
બહાર લાવજો.
હા એ ઉતર્યા, ફળ મટ્યા.
આ મારા બેટા અત્યારે જેવા પહેરે જોજો, જતા રહ્યા જવા મળ્યા.
નીકળી ગયા, નીકળી ગયા. અરે ફેશન છે કાકા.
આ સપાટ થઈ ગયું બરાબર, લઈ લ્યો.
ઓહો જબરદસ્ત. લઈ લે હડો, સટના કઈ દે થોડી.
સટના નહીં કરવી, બોગા ના પાડતો.
એટલે અરે બાળી નાખશે લે, મહી નાખ.
તું ઝેરીલા બેહી રાખ સોના મોનું. આ તો ઘડીક વાર તકલીફ પડે પણ શાંતિ ના કહી દીધી.
ના ના, હોળે હોળ પછરા થઈ જાય.
તાણે લઈ જાઓ, લઈ જાઓ હવે
લે હડો,
હેડો,
પકડો.
એ તો હવે ઉભા થઈને હેડ.
20 રૂપિયા.
20 રૂપિયા ઉતાવળમાં લેવા નહીં રે, હું હમણાં પકડી દઉં હો.
હા તો હતો નહીં, તમે ઘરના
હું કહેતો તો ગલ્લા કોઈ લેવું નહીં મસાલો.
કાશે અમે આમ એમાં તો ઇસ્ત્રીનો ખુલ્લો.
કોઈ લેવું નહીં ગલ્લે.
લે મુરત માં બાકી આયા ને લે.
તારા પંચાયત કરવા હું ઘરા, આ તો મારે નવો નવો ગલ્લો ઘરા ખાતવા માટે બધું કરવું પડે, તો રોકડ પાછળથી હાલી જાય. તારા ઝેરીલા કોઈ હું બેઠો તારનું તાર કોઈ આવ્યું છે? લે કીધું તો આયા.
આજ માર ગરાગી ના આવે, તાર મોટું જોયું ને એટલે કશું ના આવે.
મેં તારું મોઢું જોયું એમાં મારા 20 રૂપિયા બાકી ના, હું પેણે મારી દુકાન હતી ને કે તમારે બધા રોકડીએ જ આવતા.
આજ મારે ના આવે એટલે તો હું બહાર બેસી ગયો.
અને આ ગલ્લો બંધ કરીને ઘેર જતો રજા હો. ખાલી ખોટો હોય મારું ખાલી ખોટું મારા મત અંદર બેસી છોટકી પણ અંદર
હું તો મારી પાટલી ઉપર બેઠો હું.
તારી પાટલી તો ઉલાડી મેલ્યો હમણાં ચાલે હમણાં તારી વેલી.
હમણાં ઈતરું ગલ્લો બલ્લો બધું ઊંધું પડ્યું છે હમણાં.
12 મહિનાથી મારો બેટો આ પાઘડી મારતો ઇસ્ત્રી કરાવવા ગણી હોળ હોળ થઈ છે, તો ઇસ્ત્રી કરાવતા બાઈ.
તું છે ને તાર ગલ્લામાં છે ને બેહી જા, ખોટું યાર મારો દાડો બગડે છે ને તું શું છે ધંધો કરી દે તારો.
તો મારો દાડો પકડ્યો આનો શું?
પણ તું તારો ગલ્લો મેં હોય ગલ્લો મેલે તારનો તું મારા મતાચીને બેહી રહ્યો. તું તારે કોઈ ગરાક આવે એ બાદ બેસ કી ભમીન.
તું ગલ્લો વાંચી લઈ રે, તારા મારે મેળ આવશે ને ખોટું રઘુ કરવા પેલું કરે.
ગલ્લો તો હોય જ રાખો છે તું વરસ. તું ઝેરીલો છે ને વધારે ઝેર કઈ બેઠો બેઠો.
ઇસ્ત્રો બિસ્ત્રો કરતા આવડે ને આવડે ચકડો ઇસ્ત્રો મોબાઈલ જેવડું લઈને ઉડ્યા આયા ચોકથી. પેલી કોલસાની તો હોય આવડે ઇસ્ત્રી, આ ના ચાલે લાઈટ ની.
જોવાર કે આર્મી વાળા લુગડા મને આ લઈ ઇન્દમ નહીં હાલતા હોય
એ તારા જેવો હશે અને આલ્યું હશે
તો મને બે રેક સોપલાઈ કર્યા વાળો ખોટી વેટાળી પડશે તારે ખરાબ બપોરની.
અને વેટાડવી પડશે.
તું બંધ થઈ જા, મેલો લમણા નહીં તારે હમણાં.
ના ભાઈ, ઇસ્ત્રી કરવી છે. આ હોળ બધા કાઢવાના છે.
એટલે કેટલા ટાઈમે તમે ઇસ્ત્રી કરાવવા કરી છો ને?
આ 12 મહિના જેવું થયું છે.
પાઘડી લાયા કે વરેડો?
12 મહિને લાવી તારનું કરાય.
પાઘડી પર આદમી શું યાર, આટલી પોળી કરવાની પાઘડી.
12 મહિનાનું ગાડ્યું લાગે એમ ને
અને આ બીજા સાદર ને કરી દે.
તો એટલે કઈ બેહો હું કહી દઉં તૈયાર હો.
સાર મો બે.
એ સારું.
બેહો એકણ બેહો, આપણે જ પાટલી આ મારી છે હો પાછી.
હા,
ઈ એની નહીં.
મારું બળાય પણ
લ્યો ભારો ભારો, હાલો હાલો લ્યો.
તે
હું બધું રાખું, બેહો લ્યો બસ. ખબર
લો તમે બે હો ભલા આદમી, પોળ કરો.
આ મારું છે.
હા, તમારે તો યાર બધું સારું ભાઈ, ઇસ્ત્રી કરાવી લાગે.
હું એ ઇસ્ત્રી નહીં કરાવતો.
જામ
આ તો મારો લુગડમ ફોડા પાડી નાખે યાર, મગજ નહીં.
હે
ઓમ ઇસ્ત્રી મિલે ને તો એ વાતમ ને વાતમ ભૂલી જાય હાર્યો. કેટલાય ફોડા પાડે, હમણાં બે જણાને માર્યો હતો.
આવો છે હેડ છે
તાણે ફાળીયું લઈ રહેજો ને કે ફાળીયું બોધે એવું નહીં રાખે, ફોડું પાડશે. ઓય પછી ઓમ કોણ દેખાય બોચ્યો હતો.
તો મારે નહીં કરાવી ભાઈ ઇસ્ત્રી, હું તો લઈ રહ્યો. ચાલે એ ભાઈ, મારા ફાળિયાની ઇસ્ત્રી નહીં કરાવી.
અલ્યા પણ તરત કહી દીધું તમે ચેમ?
ના ના, મારા પછી કોણ બહાર રે?
પણ થયું? અલ્યા પણ થયું શું એ તો કહો પણ.
તમે ફાળિયાની યાર ફોડું પાડો, મારે કોણ બહાર રે પછી ના મેળ આવે. લાવ માર સાદે.
અલ્યા પણ કદી કોઈની રાડ નહીં આવી મારો તો.
એટલે ના, મને વાત મળી કે તમે નહીં હારી કરતા ઇસ્ત્રી, ફોડા પાડો જેને તેને, ખોટા લુગડા બગાડાવ આવું. પેલા ઇસ્ત્રી શીખો.
એ આવજો, અને ફોન બોન ખાવું હોય તો આપણે ગલ્લો બનાવ્યો ને હો.
એ આય તો આયો.
આ મારો જો બહુ ચડાય જાય છે, મારે શું કરવું? અરે ઓના જોડે હું ધંધો કર્યો એટલે ધંધો કરવા દે નહીં. પેલો કાકો ઇન્નમ જતો ના રહે, પણ ઓને જ કોઈ ખડી કરેલી છે. એ ઝેરીલા,
ઓહા,
તું છે ને જેને જેને હળિયો કરવા રહેવા દે, મને તું ધંધો કરવા દે હમી રીત.
એટલે મેં તો કશું નહીં કીધું, કાકો જતો રહ્યો, કાકો ઇસ્ત્રી કરાવે હો હતો જ નહીં.
ઊંધાનો કરનાર જ તું સી.
એટલે હેડ દેવું હોય તે તને કાકો એમણા મત મેં રવા દીધો.
તો કાકો ઇન્નમ જતો રે વાત કરે છે.
એટલે તો મારી જોડે ગલ્લો શું કરવા લાઈન મેલ્યો?
તારે તો વધારે પેલું કરવાના મેલો હમણાં નહીં તારા મને હમણાં.
હમણાં નહીં મેલ્યો.
ઓ બાબા રે.
તું ખરેખર મગજ પાડી નાખ્યો. મારા ધંધો કરવો જ નહીં, તું જતો રહેજે. ગલ્લો મલ્લો બંધ કરી દેવો છે. ચેક ના હમીર ધંધો કરવા દે કે મગજની પથારી ફેરવી નાખે છે.
ગલ્લો તું આજે લઈને હમણાં ઇસ્ત્રી ફોન બદલે ઇસ્ત્રી ઉપાડે તો બળી જ કે
પાડી નાખ્યું ચેક ને ધંધો કરવા દે કે હમીર ગલ લોહી પીવી છે મારું.
તો મારા ચેડે ઓહે થયો નહીં, ઘડે ગલ્લો લાવીને દોડમાં રાતે રાત મેલ દીધો, તને શરમ આવે હોય કણ?
તો બધું કર્યું.
મારે દાડો બગડ્યો, કોઈ ગરાક આવ્યું તે ભાડ્યું ગરાક
અત્યારે ગરાક તારે કદી નહીં આવે, જિંદગીમાં નહીં આવે તારે.
તારે નહીં આવે તા કદી. એ
જો ઘડી મારો આ કશે ને એટલે તું નહીં આવે, એટલે વળી તારે ગરાક નહીં આવે.
અહીંયા ગરાક હતો હોય પાથરી પાથરી બે હારા તોય પેલું
અત્યારે મારા દાડો બગાડ્યો છે, મારા તારે ધંધો જ કરવો નહીં તારા વાદે.
તારો અમે ધંધો નહીં થાય તા.
હા, વધારે ના બોલતો ને મેલો લમડાની.
ગલ્લો રાતે રાત ચોક ભરાઈ દેવ ગલ્લો.
ભલે તો તારે બી ઊભો ને ઊભો ન્યા તો હળી સોંપીને હળગાઈ ગયો બોલાય.
લે લે બાપડા કાકો દતો રે લે.
તું અત્યારે ખરેખર મગજ ના કામ, હું અત્યારે કંટાળે બરોબર નો.
જા જા, પેલો કોણ બળી ગયો તા, દવા કરાય તઈ
રાતો રાત ભરાઈ ગયું ગલ્લો વરાજ તારો.
તારો ભરાઈ જા તારો.
કોકને સુખ શાંતિ ધંધો કરવા દે કે આટલું બધું કઈ ઝેર કરે છે.
માર તો જોજે કેટલો માલ ભરેલો જોજે ભાડજી. જ્યાં તો તું કરે તાણે તો જોડે લાઈન મેલ્યો ને
પછી ગયડો થાય ને ખોટો ખોટો હેરાન થાય, લેવા ખાવાનો કોકને હેરાન કરે છે તાણે.
તું હેરાન થાય, તું શરીર અમે તારે વધી ગયું હોય ને તું હેડી નીકળી
અને મારે તો ખાઈ પીને હોય છે, જો હું હોય નીકળ તું હોય છે.
આયા ઇસ્ત્રો કરવા ઇસ્ત્રા કોઈને કોઈને ઇસ્ત્રાની દુકાન લઈને આયા હોળી.
બધું લાવ્યો લે હું તો. હજી તો એક બે દુકાનો જોડે બીજી મેળવી છે.
તું તાર 10 મેલ કે તું 50 દુકાનો મેલે તો તાર ધંધો નહીં હાલે કશું. એ
તારા આવી છે કોઈ અને તારા આવશે નહીં કોઈ.
માર તો આજ તો ના આવે, આજ તારું મોઢું ધોઈ ચોથી ઘરાકી આવે.
મેં તારું મોઢું જોયું તાણે મારે હવારો દાડો ફેલ ગયો ને.